ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને જોતા ઉત્તરાખંડ સરકારે મોટો નિર્ણય લીધો છે. ઉત્તરાખંડના મુખ્ય સચિવ રાધા રાતુરીએ ચારેય ધામોમાં મંદિર પરિસરની 50 મીટરની ત્રિજ્યામાં સોશિયલ મીડિયા માટે વિડીયોગ્રાફી અને રીલ્સ બનાવવા પર પ્રતિબંધ મૂકવાનો આદેશ આપ્યો છે. ઉત્તરાખંડ સરકારે ગાઈડલાઇનમાં કહ્યું છે કે કોઈપણ શ્રદ્ધાળુએ રજીસ્ટ્રેશન વગર ચારધામ યાત્રા પર ન આવવું જોઈએ. જેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેઓ પણ રજીસ્ટ્રેશનમાં દર્શાવેલ તારીખો પર જ યાત્રા માટે આવે. ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની ભારે ભીડને કારણે 31 મે સુધી વીઆઈપી દર્શન પર પ્રતિબંધ લદાયો છે અને શ્રદ્ધાળુઓ માટે પણ 31 મે સુધી રજીસ્ટ્રેશન બંધ કરવામાં આવ્યું છે. યાત્રા માટે રાત્રે 10 વાગ્યાથી સવારના 4 વાગ્યા સુધી પેસેન્જર વાહનોની અવરજવર પર સંપૂર્ણ પ્રતિબંધ છે. તો ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું કે શરૂઆતના દિવસોમાં પાછલા વર્ષોની તુલનામાં બમણી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા હતા, જેના કારણે લોકોને કેટલીક જગ્યાએ રોકવા પડ્યા હતા અને પછી તેમને આગળ મોકલવામાં આવ્યા હતા. હું લોકોને રજીસ્ટ્રેશન વગર ન આવવા માટેની અપીલ કરું છું.